નમસ્કાર દોસ્તો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું બે લાખ રૂપિયાની લોન માફ, મોંઘવારીએ મધ્યમ વર્ગની કમર તોડી, પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ, ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ, એ સાથે પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાની તૈયારી. તો આ દરેક સમાચાર જાણીએ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ, વિધાનસભા ચૂંટણી વખતે કોંગ્રેસે ખેડૂતોની લોન માફીનું વચન આપ્યું હતું. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શુક્રવારે રાજ્યના ખેડૂતો માટે બે લાખ રૂપિયાની લોન માફીની જાહેરાત કરી હતી. તેમણે કહ્યું, કેબિનેટે બે લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવાનો નિર્ણય લીધો હતો. અગાઉની સરકારે તેના દસ વર્ષના શાસનમાં માત્ર અઠ્યાવીસ કરોડની કૃષિ લોન જ માફ કરી હતી. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ, દેશમાં મોંઘવારીએ ફરી એકવાર મધ્યમ વર્ગની કમર તોડી છે. ગ્રાહક મંત્રાલયના રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં પાસઠ ટકા મોંઘવારી વધી છે. ખોરાકમાં ઉપયોગમાં આવતી દરેક વસ્તુના ભાવમાં ધરખમ વધારો થયો છે, જેમાં ડુંગળી, ટમેટા, બટેકાના ભાવમાં ઉછાળો થયો છે. ચોખા, મગ, મસૂરની દાળ પણ મોંઘી બની છે. ફુલાવર, દૂધી અને પરવળની કિંમતમાં પણ વધારો થયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ, રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતાં જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી થશે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટે પણ અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ આગળના સમાચારની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં સ્ટેટ હાઈવે પંચાવન પર ત્રણસો નવ્વાણું કરોડના ખર્ચે બે નવા બ્રિજ બનાવવામાં આવશે. આ બ્રિજ રાધનપુર ચાણસ્મા રોડ પર રાધનપુર નજીક બનાસ નદી ઉપર એકસો ઓગણએંસી કરોડના ખર્ચે ફોર લેન બ્રિજનું નિર્માણ કરાશે. મહેસાણા હિંમતનગર રોડ પર સાબરમતી નદી પર દેરોલ ખાતે બસો વીસ કરોડના ખર્ચે નવો સિક્સ લેન બ્રિજ બનશે. મજબૂત રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણને લઈ યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં આગામી સમયમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા પર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વીસ રૂપિયા પ્રતિ લીટર સુધી સસ્તું થઈ શકે છે. એટલે કે જે હાલમાં ભાવ ચાલી રહ્યો છે તેમાં વીસ રૂપિયા ઓછા થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.